ચિત્રા જીઆઈડીસી ફેક્ટરીના માલિક ઉપર પાંચ શખ્સો એ જીવલેણ હુમલો કર્યો ભાવનગર શહેરના ના ચિત્રા જીઆઈડીસી માં આવેલી અમૃત બેકર ફેક્ટરી ત્રણસો છેતાલીસ બે દિલ બહાર સામે ફેક્ટરી ની બહાર ગેરકાયદેસર રીતે કેબિન રાખી ગુલખાગીરી દાદાગીરી કરીને કેબિન ધારક અભિજીતસિંહ જાડેજા તથા તેમના પિતા સહિત ત્રણ અજાણ્યા શખ્સો એ માલિક દિનેશભાઈ અનિલકુમાર પમલાની ઉપર જીવલો હુમલો કરતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા

કઈ બાજુ તમારી ફેક્ટરી આવે શું બનાવો છો વીઆઈડી ની ચિત્રામાં અમૃત બેકર ની મારી ફેક્ટરી છે બાર અભિજીત થી ભાઈ નો ગલો છે ઉર્ફ ભાઈ અભી પપ્પા અને ત્રણ અજાણ્યા શખ્સો એની ફેક્ટરી અમારે ફેક્ટરી ની બહાર ગલો છે ત્યાં રોજ અવારનવાર દારૂ ની પાર્ટી થતી હોય છે અને અવારનવાર અમને પહેલા ભી ઘણી ફેરી સમજાવેલ છે પણ અમતતા નથી અને ઘણી ફેરી સમજાવે જયારે બી સમજાવેલ છે ત્યારે એમ કીધેલું છે કે તમે ફેક્ટરી બંધ કરીને ઘરે વ્યા જાઓ આ બધું ચાલુ રહે છે અહીંયા દારૂની પાર્ટી શું થયો તારે ભાઈ ની સાથે આજે સવારે હું ઘરે આવીને એમને સમજાવવા ગયો કે ભાઈ કાલે રાત્રે બી આ બધી પાર્ટી અહીંયા ચાલુ હતી એ કઈ તમારો પ્રશ્ન છે તમે ફેક્ટરી બંધ કરીને વ્યા પણ આ બંધ નહીં થાય કેટલા જણાને વાગ્યું છે એક મારા દીકરાને ને મારે મને વાગ્યું છે સામે નામ શું અભિજીત ઉર્ફે અભિ એમના પપ્પા અને ત્રણ હજાર શખ્સો હતા શું અત્યારે હતો ભાઈ પાસે ધોકા ને ભાઈ પાસે બરાબર આ વિશે પોલીસ ફરિયાદ કરો હા